તો ચેલેન્જમાં છે ને પાણીપુરી એકદમ બેસ્ટ રહે છે, તો આપણે પાણીપુરીનો chellenge કરીએ છીએ અને જોવી હાલો સાજિદ બધું ખાય છે કે હું ખાઉં છું. તો છે ને આપણે બે, અમે બે છે ને 20 20 પૂરી ગણીને લઈ લીધી છે અને એક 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 બે ત્રણ અને સ્ટાર્ટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. અને અત્યારમાં આપણે વિડીયો શરૂ કર્યો છે. અત્યારમાં એટલે કેટલા વાગ્યા ખબર છે? રાતના 7 વાગી ગયા છે. આજનો બ્લોગ આપણે રાતના 7 વાગે શરૂ કર્યો છે. લ્યો, 7 વાગે કેમ ખબર છે? તો આજનો વિડીયો આપણો chellenge વિડીયો બનાવવાનો છે અને એ પણ મારે ને સાજિદને. તો ચેલેન્જમાં તો સૌથી સારું chellenge વિડીયોમાં તો છે ને પાણીપુરીનો chellenge હોય ઝાઝા ભાગે. તો આપણે પણ છે ને પાણીપુરીનો chellenge કરવાનો છે આજ. અને અત્યારે જો હું માર્કેટે ગઈ હતી તો માર્કેટેથી હું પૂરીને એવું બધું લઈ આવીશું અને હજી પહેલાં બનાવીશ, પછી આપણે chellenge વિડીયો શરૂ થશે ને. તો અત્યારે છે ને જો પૂરીનું પેકેટ લઈ આવીશું, પૂરીનું પેકેટ લાવીશું અને આ મસાલો લાવીશું પાણી બનાવવાનો, સેવ મસાલો. તો અમે છે ને આનું જ પાણી બનાવીએ છીએ, તો મને આ ભાવે એટલે આનું જ બનાવીએ છીએ. અને છે ને chellenge વિડીયો બનાવવો છે તો પાણીપુરીનો, તો એ પહેલાં બનાવવી પડશે ને પાણીપુરી. તો જો બટેકા અને શેણા બે બાફા મેલી દીધું છે ભેગું હો, અલગ અલગ હું ન બાફું, ભેગું બાફી નાખું. બટેકા થોડાક પાકી જાય ને એટલે એને કાઢી લઉં અને પછી શેણાને પાકવા દઉં. તો હવે છે ને આનું પાણી બનાવી નાખું અને ફ્રીજમાં મેલી દઉં એટલે ટાઢું થઈ જાય. ટાઢું પાણી પીવાની મજા આવે પાણીપુરી વાળે. હા, તો હે ને એ બધું ઠલવી દે બધું. આજ તો આર્યનભાઈ પાણીપુરી ખાશે કા આર્યનભાઈ? એ પાણીપુરી ખાવાની છે ને, ફટાફટ લે ની. જો આ એટલું છે ને તોય પાણી આનું ઝાઝું થઈ જાય હો. હા, આને બીજું કાંઈ ન હોય, ટાટું એમના મસાલો નાખી અને મિક્સ કરી અને ફ્રીજમાં મૂકી દેવાનું, બીજું કાંઈ ન કરવાનું હોય આને. એટલે ટાઢું થઈ જાય ને તો મજા આવે એમ. સાખી જોવું પેલા કા. તીખું છે, થોડુંક પાણી નાખી દઈએ વધારે. જો બટેકા બફાઈ ગયા છે અને સાજીદ પણ આવી ગયા છે ઘેરે અને નાસ્તો કાંઈક લાવ્યા છે તે નાસ્તો કરે છે. જો સાજીદ નાસ્તો કરી લે હોય અને આજ તો આપણે પાણીપુરીનો chellenge કરવાનો છે, તો તમારા પેટમાં જગ્યા રહે?
તારી કરતા વધુ ખાય છે.
મારા કરતા વધુ ખાઓ તમે?
હા.
હા, જો સાજીદ કહે છે કે મારા કરતા વધુ ખાશે, પણ હાલો એ તો હવે chellenge ટાણે જ ખબર પડશે કોણ જાજી ખાઈ શકે છે.
હમ.
અને જો આ લાવ્યા છે વેફર છે કા કેળાની?
હા.
કેળાની વેફર છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હવે સાજીદ આવી જશે ને તો આ બટેકા ફોલવાનું કામ સાજીદને કરવાનું છે.
એનો બે.
હા, હાલ્યો નાસ્તો કરી લ્યો અને પછી બટેકામાં ફોલી લેજો. ઓકે, ફોલી ફોલીને આમાં કાસરોટમાં નાખતા જજો હો. જો બે બાપ દીકરો નાસ્તો કરે છે અને હું તે નાસ્તો કરીશ જ, કઈ નહીં કરવું એવું નથી.
બીજું કઈ?
હાલતા ચાલતા
કઈ તાર ન ખવાય, તારે પાણીપુરી જગ્યા રાખવાની છે.
જોઈ રહેશે કા અમારે બાયું તો ગમે એટલું ખાય ને તો પાણીપુરી હોય ને એટલે જગ્યા થઈ જ જાય કા ફેમિલી, શું કેવું? હા, જો ફેમિલી બટેકા બફાઈ ગયા છે, મસ્ત સુંદો કરી નાખ્યો છે. અને આમાં કાળાશ થોડીક દેખાતી હશે કેમ કે શેણા હારે બાફ્યા હતા ને એટલે. તો જો શેણા તે મસ્ત મજાના બફાઈ ગયા છે. એક વાટકો ડુંગળી કટિંગ કરી લીધી છે અને આ છે લીલા ધાણા અને આ છે ઘરના મસાલા. તો હવે આપણે મસ્ત બટેકાનો સુંદો રેડી કરવાનો છે. તો એમાં છે ને થોડુંક નાખશું અમે ધાણા જીરું, થોડુંક નહીં એટલે મને ધાણા જીરું વધારે ભાવે એટલે એક ચમચી ધાણા જીરું નાખી દીધું છે. અને સ્વાદ અનુસાર નિમક અને નાખ્યું ઉપરથી આપણે લાલ મરચું. અને હવે નાખવાની છે થોડીક ડુંગળી, પછી નાખવાના છે થોડાક શીણા. અને હવે મસ્ત મજાનો છુંદો રેડી કરી નાખું. ધાણા કોણ નાખે, ભૂલાઈ ગયું ધાણા નાખવાના. અને હળદર તો અમે નથી નાખતા સુંદામાં, કાચી કાચી લાગે એટલે. તો ધાણા નાખી દીધા. જો મસ્ત આપણે પૂરી ભરીને રેડી કરી નાખી છે. બે થાળીમાં 20-20 પૂરી લઈ લીધી છે. અને હવે છે ને પાણીના ગ્લાસ ભરવાના છે. જો પાણી મસ્ત એકદમ ઠંડુ થઈ ગયું છે, ઢોળાણું જો. હેલો ફેમિલી, તો જો અમે મસ્ત પાણીપુરી રેડી કરી નાખી છે અને અમે chellenge માટે પણ બંને રેડી છે. કા રેડી છો કે નથી છો ને?
રેડી જ છું. તારી પેલા હું ખાઈ જઈ.
હું તમારે પેલા ખાઈ જાય. અમે લેડીઝ લોકો છે ને પાણીપુરી વધુ ખાતા હોય કા ફેમિલી? તો છે ને તમને એમ લાગતું હશે કે અચાનક આ પ્લાન કેવી રીતે બનાવ્યો છે chellenge વિડીયોનો, પણ અચાનક નથી. અમે 8 દિવસથી પ્લાન કરતા હતા chellenge વીડિયો બનાવવાનો. તો ચેલેન્જમાં છે ને પાણીપુરી એકદમ બેસ્ટ રહે છે, તો આપણે પાણીપુરીનો chellenge કરીએ છીએ. અને જોવી હાલો સાજીદ વધુ ખાય છે કે હું ખાઉં છું.
તો છે ને આપણે બે, અમે બે છે ને 20 20 પૂરી ગણીને લઈ લીધી છે અને એક એક ગ્લાસ પાણી લઈ લીધું છે અને એક ગ્લાસ એક્સ્ટ્રા મૂકી દીધું છે. કાંદા ઓલરેડી અમે પૂરીમાં નાખી દીધા છે, ચણા ઉપરથી નાખવાના છે અને જોવાનું છે કે 20 20 પૂરી છે બેયની, પહેલાં કોણ ખાય છે એમ, એવી રીતે આપણે chellenge કરવાનો છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો તમે પહેલાં એડજસ્ટ કરો કોણ જીતશે, સાજીદ કે હું?
હું જ જીતું ને. હાલ હવે.
હાલો 3 ગણું, પાણી હલાવું છે તમારે?
નહીં, મારે નથી લાવવું.
હાલો જો હવે chellenge સ્ટાર્ટ થાય છે. 1, 2, 3 અને સ્ટાર્ટ.
બસ.
ચણા નાખવાનો ભૂલી ન જતા. હમ હમ
એમ નહીં, એનું જો આમ પડે આમ. એમ ન પડે, જો આમ પડે આમ.
નો ડિસ્ટર્બ.
ત્રણ, ચાર આવશે ને તઈ. ઓ પપ્પા, બાજુની ડીશમાં જો.
અરે સેટિંગ નથી કરતા ને બાબા.
હા હા, 4 મિનિટ થવા આવી. 6:30.
ચાર. મમ્મી, કા તમે કહેતા હતા ને કે હું જીતો, હું જીતો.
હાલો પાણી હલાવે.
તો હું જ જીતે બધા.
મારે પૂરી માં નહીં બનાવ્યો.
પપ્પાને ચાર વાગી.
અરે મકોડો છે.
તીખું લાગી ગયું.
ત્રણ.
તું ગમે એમ કે ને તો એ ભેગું તાર નહીં થાય.
હાર નહીં માનેંગે.
પાંચ. છેલ્લી.
એ અત્યારે મર્યા એમ.
નો ડિસ્ટર્બ.
ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલ. હે પૂરી, તને ખાવ કે ન ખાવ, ખાવ કે ન ખાવ, ખાવ કે ન ખાવ? હે નો તને ખાઈ લે.
પપ્પા.
એ કેતી હતી.
એ મમ્મી, મમ્મી,
સારું ને હવે.
કયું નહીં કેતી હતી, હું જીતું, હું જીતું, હું જીતું.
એ મમ્મી, એ મમ્મી, એ
તો કાંઈ ને ફેમિલી, અમારો chellenge તમને કેવો લાગ્યો કહેજો, અને આગલો અમારે નેક્સ્ટ પણ એક chellenge કરવો છે.
મમ્મી, એ મમ્મી,
હવે તમે બધા કોમેન્ટ કરજો કયો chellenge કરવી, શેનો કરીએ કા.
એ એ મમ્મી, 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 એ
હા,
આજ પેલો વેલો સ્ટાર્ટિંગમાં chellenge કર્યો ને સાજી જીતી ગયા, બોલો.
એ મમ્મી, એક વાત કહું?
આર્યન કાંઈ કહીશ.
પપ્પાએ છે ને હાંડી પૂરી તો ખાઈ ગયા, પછી છેલ્લે છેલ્લે મોઢું બગડી ગયું.
કઈ તીખી તો નહોતી, મીડિયમ હતી, પણ છે ને પાણી તીખું હતું કા.
તે એક ગ્લાસ પાણી ઉપાડ્યું ને મેં
આમ જો સારી રીતે પાણીનો ઓછો યુઝ કર્યો, મેં છે ને પાણીનો વધારે કર્યો. તો હવે છે ને અમારો chellenge તો જો પૂરો થઈ ગયો અને આવો કાંઈક રહ્યો અમારો chellenge. કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. અને હવે વિડીયોને પણ આ એન્ડ કરી દેવી. મારે આ બધું જો થોડીક પૂરી વધી છે એ ખાઈ લઉં. આર્યનને પણ ખવડાવવાનું બાકી છે, તો આર્યનને ખવડાવી લઉં. અને અમારો chellenge કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં. Bye bye.